અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બા આજે પહેલી વખત આવ્યા એક્યુપ્રેશર માટે અને એક્યુપ્રેશર કર્યા તો એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ બા?
સવિતાબેન.
ગામ?
જામ વંથલી.
જામ વંથલીથી આવ્યા. હવે કેટલા સમયથી તમને તકલીફ હતી?
હા, 10-12 વર્ષ.
10-12 વર્ષથી બે પગના ગોઠણ દુખતા હતા ને?
હા.
હવે આજે આપણે એક્યુપ્રેશર કર્યું તો શું ફાયદો હે?
ઘણો ફાયદો.
ઘણો ફાયદો થયો. 10-12 વર્ષમાં આવું ક્યાંય રિઝલ્ટ મળ્યું હતું?
એ ના.
વગર દવાએ?
ના.
પલોઠી વાળીને અત્યારે બેસી ગયા ને?
હા.
અને પલોઠી વાયરી નથી અને કેટલા સમયથી નથી વાયરી?
આ ઘણા મહિનાથી નથી વાયરી.
અત્યારે પલોઠી વાળીને બેઠા હતા ને અત્યારે?
હા.
15 મિનિટ બેઠા, કાંઈ થયું?
ના, કાંઈ થયું.
બીજાને શું કહેવા માગો?
હા, સારું.
આ કરાય?
હા.
તમને ફાયદો થયો એટલે?
હા, અમને.
અને બીજું શું શું કર્યું હતું?
બીજું તો દવાખાને ગયા હોય પણ ગોળીઓ ખાધી હોય પણ કાંઈ ફેર પડ્યો ન હોય.
કાંઈ ફરક નહોતો?
નહોતો.
અહીંયા વગર દવાએ ખાલી આપણે એક્યુપ્રેશરથી.
હા.
હવે પાછા કાલે જોઈ શું તકલીફ છે, શું છે અને શું નહીં, બરાબર?
હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.